આદબેન ગુડ મોર્નિંગ, જય માતાજી. નજર તો ટીવી હોમો આવી તો કહેવાય ગુડ મોર્નિંગ. હા, આવી રીતે કહેવાય. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. અને સવાર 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 તો નથી, વાગી ગયા છે અગિયાર. આજે સવાર સવાર થોડી કહેવાય. બધું કામ પૂરું કરી દીધું છે અને પોણા અગિયાર થઈ ગયા. હવે રસોઈ કરવાની, પછી બધા આધુ વીરુ જશે પેપર લખવા, આરવ આવી જશે. આરવની આજથી એક્ઝામ શરૂ થઈ ગઈ છે અને આધુને પૂરી થઈ ગઈ છે. આધુબેન, તમારી એક્ઝામ કેવી રહી આજે? છેલ્લી પેપર મસ્ત. કોમ્પ્યુટરનું આધુનું છેલ્લું પેપર ફિનિશ, હવે એકલું ચિત્રનું બાકી છે. અને આજે તો ચેતનાબેન નહોતા આવે એટલે પોતું પણ કરી દીધું છે બહાર, અંદર ઘરમાં બાકી એ બપોરે શાંતિથી. હવે રસોઈ બનાવીશું. વીરુ, વીરુ ગુડ મોર્નિંગ એક વખત બોલ દો. ચલો ઓય તાણી પહેલાથી જ બોલ દીધું ગુડ મોર્નિંગ, જય માતાજી. વીરુ આમ બોલે ને, પણ વીરુ મને હસે ને ખાલી એક વખત હી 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 કરે ને મને બહુ ગમે. કે કાલ તો જો ને જો ને આવું આવડે વીરુ ખાલી. અરે જેઠા ચાલુ, જેઠાલાલ. અને હવે આરવ તૈયારી જ છે. આરવ આયા ભેગા જ છે. આજે તો ખાવું તું તો ખાવું હું જે ખાવું હોય ઓય. જય માતાજી,
જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. આ તું આલુ આદ્યા.
બરોબર. આધુ શું બનાવે છે? ફૂલડીનું ડિઝાઇન કરી. અરે વાહ, દાદાજી ફેરવજી, પેલી બાજુ ફેરવજી.
હજુ કરવાનું
વાહ,
આ મણકા બધું ચોંટાડવાના.
એવું પછી શું કરશો? મૂકી દેવાનું.
આમ
ચોટતો ના ચોટા બકા, હા, ચોટાડતો.
તો તમારે નહીં ખબર તો તમારે મસ્ત રીતે ચોંટાડ.
હા, એવું. Good afternoon, good afternoon સૌને, જય માતાજી.
Good afternoon.
અમિત પ્રજાપતિ બ્લોગમાં સ્વાગત છે તમારું.
અમે સ્વાગત કરી દીધું છે બધાનું.
સ્વાગત કરી દીધું છે, પણ મારે સ્વાગત કરવાનું બાકી હતું, ફરીથી સ્વાગત છે તમારું. ગાઈઝ, આજે બનાવે છે આરતી રોટલી અને શાક શેનું છે?
ગીલોડી બટાકા.
ઓકે, તો મજા પડી જશે. અને આજે હતું આરવને ગુજરાતીનું પેપર. નિબંધ એને તૈયાર કરે તો ઉનાળાની બપોર જે આવ્યો નહોતો.
કાકાને કહેજો કે આઈસ્ક્રીમ લાવવાનું.
ચલો, જમવામાં સાડા બાર વાગ્યા છે. ગિલોડી બટાકા.
તને ખબર હે?
આઈસ્ક્રીમ ના ખવાય.
ખવાય, કશું ના થાય.
હવે આઈસ્ક્રીમ ખાવી હોય અત્યારથી. બોલો,
તો મને આઈસ્ક્રીમ ભાવ ભાવ ગુલ્ફી
આદુ
ખબર હે?
ભાવ.
પેલી ખબર હે પેલી એવું નહીં અત્યારે.
એટલે ઉનાળામાં લાવવાનું કોઈ આદુ ઉનાળા?
ઓરેન્જ આધું પેલું થા આરામ
હા, પેલું ઓરેન્જ આવતા હતા કાકા.
ની ગુલ્ફી લેવી.
હા,
હા.
બોલ હેડો, હવે જમી લડે એવું બધું કરે આગળ હેડો. ઉનાળામાં ઠંડી ઠંડી છાશ ચમ હોય
ઠંડી હદ નહીં ઠંડી. હમણાં હાલ બનાવી બાર ના બાર પડી.
ચાલે જ દે.
એસા નહીં ચાલતા હતી.
હું તો હમણાં પેપ્સીઓ લેવા જતો રહ્યો.
હમ વીરુ દેખાતા નહીં.
પેપ્સીઓ લેતો રહ્યો.
તાર બીજી તારીખે રિઝલ્ટ પડવાનું નવી વીરનો હવે બાકીની પૂરી.
વીરુ કઈ પેપર આજે? વીરુ કઈ પેપર? ત્રીજી ત્રીજી શનિવારે, ત્રણ તારીખ શનિવાર છે.
ત્રીજી બીજી બીજી તારીખે રિઝલ્ટ નહીં પડવાનું. ત્રીજી ત્રીજી શનિવારે.
લો એટલે એવું આદ્યા કોઈ
હા, એમ
હોય
જવાનું તને
આ તો સ્કૂલ જતા.
મારે જવાનું.
એ ઈવન તો પેપર પછી છે
સારું, ત્યારે જમી લઈએ હવે. જો આર્યા ગોકા ઘરથી ગૌ આયા, રમેશ લાલ ના ગૌ સ્પેશિયલ. હા, શું કરાય મમ્મી? અરે સાફ કરેલા જ છે ને?
સાફ થઈને આયા.
હા, વેણવામાં કોઈ હદ નહીં જોઈ.
સાફ થઈને આયા.
હમ ખાલી આને એના ઘઉં ને પડે અલગ નહીં, એરાન પડે અમુક.
ને નાઈ નહીં. એ ચોક રે.
જોઈ લો ઘઉં કેવા મસ્ત કુકસ તો આયા એવા જ છે નહીં? બોલો આરતી, ક્યાં કરતી
વાસણ ભરાવ.
એ? આ તો કીધું પેલો વાહન ઉપડાય તો કીધું ધોવરાઈ ના તો એમાં થાય. જુઓ, પીપળું આવી ગયું.
ઈના જીકે.
કેટલું આરતી આરી
હેલો.
દમણનું છે
દહમાનું હશે.
તો હટાતા ના અમે
મસ્ત. હા, પીપળું બોલો. હા, દહમણ હા,
દમણ.
જોજો અગડી આવે.
ત્યાં ખાવા પડી જાય દહમણ. આ લખી દસ,
દસમા.
આ લખેલા દસ છે.
હા, ઉઠી ખાતું નહીં હશે.
તો ખાય તે હતી જ રે.
હા.
આજે બે આદુ આવી જાય.
નેચર આવતો રે.
અરે તું યાર
જોઈ, એને ખબર હે ઉપર હે, એને ખબર પડે હું આવ્યું
આરામના
દમણ આવે, દમણ.
હું ના આવ્યું.
બે ઊભી રહે, ઉભા રહો, ઉભા રહો. આજે ભાઈ.
લાઈ ની લાઈ એની ગાઈડ લાવ, ચોપડી લાવડો.
છ વાગે જુઓ, છ વાગે આના આરતી જુઓ મસાલો બનાવો. વરિયાળી શેકી, આ શેકવાનું બાકી.
ગુડ ઇવનિંગ મિત્રો સૌને.
લાવજે થાળી મોટી.
લાઈ પડશે થાળી.
આવી લો.
લે, કઈ ચાલે?
મજા આવે તો કે
વાંચવા જતા નહીં. Good evening. કેટલા ચાળે મમ્મી? કેટલા ચાળે?
એ આમ જોવું ચોટાય
એટલા ચાળ્યા તે બે એક કોથળી.
હમ
લેવું જોઈએ ના પાલો.
જય તુલસી. શું થયું
એ મમ્મી લેવું જતો રહે એ પાલવતું નહીં.
મમ્મી? શું આવું કરે છે?
ગમતા નહીં તો કરશે તો પીવા તો જોવો રોજ.
પપ્પા તો મોબાઈલ જોવું, પાછા ચટણી કોઈ.
લ્યો.
અરે બટાકો મારા માટે રાખ્યો.
હા,
લાઈ પીટ
આપણે કોઈ ખબર પૂરા જતી રહે.
પોહે પોહે
હા, એક લેવા જતી તું જતી એક.
તો ચોમા પડશી,
એ રે પણ ના,
ચોમાસામાં જ પડશી ભૂઈ.
એ રે મોટો થઈ જશે હવે. પાંચમા મહિના મોટો થઈ જાય મમ્મી.
અત્યારે ખરું મહિનો થઈ છે.
અત્યારે જરૂર પણ એટલે નહીં એ જોઈ, પણ એ તો કોઈને લેવું નહીં. મેં જોયા બધા, આપણે જે લેબ બધા એવા જ છે. આપણે જે જાડી ચાલે બધા, કારણ કે સીઝન હવા આવી માપનું હો.
તમને ખબર પડે કે અમને ખબર પડે?
હા, તમને ખબર પડે.
ના પડે.
બટાકા વધારે રાખે, સારું કર્યું, મજા આવી.
તમે હાથ ધોયા આવી?
ઓહો, આ લેબુ જોઈ લાય આપણો આમાં મમ્મા. જય માતાજી. જો આરો તો ચટણી ઉપર આવી ગયા. હા હા, એમાં પાછા કઈ ઝૂકેગા નહીં. તમે પૂછતા હતા ડિમ્પલ ચો જશે, આવી ગયો ડિમ્પલ. યુટ્યુબ ડિમ્પલ બેન દેખાતો નહીં ઘણા ટાઈમે. આ ગયો ડિમ્પલ બેન, લ્યો. ડિમ્પલ બેન અપડાઉન કરતો હતો બળવંતપુરા સાસરીથી. હા, સાસરી તો પિયરથી.
સાસરી.
આપણે ભાઈ
શાક ખાવું?
માં ઢગલો
ખાવું જીવન શાક?
ગિલોડી શાક નથી ખાવું મારે, ખાવા છે ઓનલી ભાખરી ખાવી. લાવો થોડું અને થોડી ચટણી લઈ અંદર.
મેં ભેડા ખબર હે ભેડા.
કાલે કોકનો કોક પેપર પૂરા થઈ. વીરુ,
મમ્મી,
મને લગાવશે નહીં.
હા, કાલ પૂરો થોય.
હા વીરુ,
મમ્મી, વીરુ તો કાલ કાલે કોમ્પ્યુટર, પછી પરમદાર રજા અને છેલ્લું ચિત્ર.
વીરુ કોલેજ ચિત્ર
એ રાજા પછી નો.
રે વદરીન બેલા.
હું તારો ચાલી દાડા ઉપર.
રિલેક્સ થઈ ગયા તો.
આ તો પેપર પતી ગયો,
મને બધા રીઝવું.
આ ચિત્ર ખાલી પતી ગયું.
કઈ બાકી હે?
પપ્પા
અલ્યા એ
એ આધુ શું કરવાનું ભાઈ વેકેશનમાં?
પપ્પા અંગાત આવશે બધો મહેસાણા ફરવા.
એ એક કરે જબ્બર
જો
પપ્પા, આ બધા મને વેકેશન આવી વેકેશન તમે રીઝુ બોલો, મારા પપ્પા બાકી હજી.
થોડે તાકતી નહીં.
હજી એક પતી નહીં.
જો આ ધ્યાન તો આજથી કશું વાંચવાનું નહીં, વીરું આજનો દાડો વાંચવાનું ખાલી.
એ આરે એક તો પતી ગયા. હવે હેડવા માંડ, હવે હેડવા માંડે આવતા ગુરુ, આ ગુરા પેલા ગુરા પૂરું
હજી પચીસ તારીખે વેકેશન પડે.
એ વીર ચાલે પેપર ચાલુ તારે હાલમાં.
પોરબા
ચાલુ જ હોય ને.
હવે એના એના
બધી ચર્ચાઓ ચાલુ, મોબાઈલ નહીં વાપરવાનો અને પેપ્સી તો બિલકુલ નહીં ખાવાની હવે.
મને ખબર એવું કરતા
વીરુ, આપણા ઘેર પેપ્સી નહીં આવે હો.
આવશે.
ના, સુરતની વાત ના કરી પપ્પાએ.
એ સુરત સુરત કહેવાય, મહેસાણામાં થાય.
ના, પણ ના કહેવાય, આપણે ના લવાય.
મમ્મી બોલે.
વિરોધ થયો એટલે થયો, હવે નહીં લાવવાનો.
લાય.
હવે તો ઉનાળામાં દૂધ જ નહીં મજા આવે.
તાર મામા ઘેરથી મંગાવજે.
તે તો કહું એટલે લાય.
ગરમ કરીને
હા, જય માતાજી.
છે મસ્ત.
હા, મંદ મંદ પવન આવતો હોય અને હું અને આરતી ચાલવા નીકળ્યા હોય. પરીક્ષાઓ ચાલુ હોય બાળકોની, લેફ્ટ લેવાય છે આરતીની.
મારે તો લે, મારે તો બોલવામાં જીભ ધોઈ જાય મારી.
જો કે હવે હમ પણ હવે તો ઓછું થઈ ગયું. જો કાલ તો કાલ આધુન પૂરું ને
આધું પતી ગયું. આધું તો આજથી જ વાંધો નહીં, આધું તો ટેન્શન.
આજુ કાલ ચિત્ર
આજુ તો આપણે ભણાયેલો હોય એટલે ખાલી પરીક્ષામાં ખાલી તૈયારી જ કરાવવાની.
તો સારું, તો તો સ્કૂલમાં લઈ જવીને ચાલશે. હમ
પણ હું તો કાલથી નહીં, પમદારથી પમદાર રજા
કાલ હા, પમદારથી પમદારે રજા, શનિવારે લઈ જાઓ.
એકદમ હું આવું.
તો એનું પડશે સ્કૂલમાં તો અગિયાર વાગે ના આવતો
અમારે તો વાઘ
બે રહેવાનું હોય.
તે પેપર જ ના મજા આવે ને,
મજા આવે સ્કૂલમાં તો કોણ ના મજા આવે.
એવું નહીં પેપર જ બે
બાળપણ યાદ આવી જાય એમાં. પ્રાથમિક શાળામાં તમારે બાળપણ યાદ આવી જાય. હમ
આ પેલો પતી ગયો એક થી ત્રણ થી પાંચમાં રેરો બધો તો નહીં આવતો.
હવે એમનો કાલ અંગ્રેજી હતું, આજ હતું ચિત્રંકન પૂરું થઈ ગયું. હવે ના ચાલે એવું.
એમાં કહું ના આવે નહીં ના જા.
હમ તારે યુરો ક્લબમાં દસ ચાલુ કરવા, સ્વિમિંગ ને જીમ ને બધું ચાલુ કરવું હોય તો સારું એવું પેકેજ.
કેટલા બધું પેકેજ
એ તો દસ બાર હજાર આખા વર્ષના. એ ના કરાવાય
આખા વરના બાર જતે આખા વર આપે છે જવું.
એટલે જ ને, એ ના કરાવાય.
અને અને નહીં આ ટ્રેનિંગમાં આપવા લેડીઝ હોય
ખબર નહીં, પૂછવું પડશે.
ભાઈ ભાઈ નકો
એ પૂછે જ ખબર પડે. પણ જેન્ટ્સના રેડી બધું એક જ હોય, આપણે બેના હાથે કરવું જ થાય, ટ્રેનર હોય તો સારું. મિત્રો, આજનો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી અને જોતા રહેજો video. Good night, good night. કોકોને હળી કરી લાગે. Good night.
Good night.